બે હજાર ત્રેવીસનું વર્ષ પૂરું થવામાં છે. આ વર્ષ વિજ્ઞાન, ટેકનોલોજી, ટેલિકોમ સહિત મોટા ભાગના ક્ષેત્રો માટે ખૂબ જ ખાસ રહ્યું છે. આવનારું વર્ષ પણ ઘણા બદલાવો લાવશે. સૌથી મોટો ફેરફાર ઓનલાઈન પેમેન્ટમાં જોવા મળી શકશે. જો તમે ડિજિટલ પેમેન્ટ માટે યુપીઆઈનો ઉપયોગ કરો છો તો તમને બે હજાર ચોવીસમાં મોટા ફેરફાર જોવા મળી શકે છે. એક જાન્યુઆરીથી National Payment Corporation of India એનપીસીઆઈને UPI payment લઈને એક મોટું પગલું ભરવા જઈ રહ્યું છે. એનપીસીઆઈ વન જાન્યુઆરી ઘણા યુપીઆઈ આઈડીને બ્લોક કરશે. એનપીસીઆઈ આઈડીને બ્લોક કરી તેના ઉપયોગ કરી વર્ષ કે તેથી વધુ સમયથી થયો નથી, તો તમારી પાસે યુપીઆઈ આઈડી જેથી તેને તમને જરૂર નથી, પરંતુ તમને છેલ્લા એક વર્ષથી તેની સાથે કોઈ વ્યવહાર કર્યો નથી, તો એનપીસીઆઈને આઈડીને એકત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ પછી બ્લોક કરે છે. તેનો અર્થ એ છે કે એક જાન્યુઆરીથી તેની યુપીઆઈ આઈડીનો ઉપયોગ કરી શકશો નહીં. જો તમને ખરીદી કરતી વખતે ફોનપે, ગૂગલ પે, પેટીએમ દ્વારા યુપીઆઈ પેમેન્ટ કરશો તો તમારા માટે એક આ એક મોટી ચેતવણી છે. જો તમને તમારા મોબાઈલ પર ઘણા યુપીઆઈ આઈડી બનાવ્યા છે અને તેના ઉપયોગ કરતા નથી, તો થઈ શકે છે થોડા દિવસો પછી તમારું યુપીઆઈ આઈડી કાઢી નાખવામાં આવશે. જો તમને જણાવી દઈએ કે ઓનલાઈન છેતરપિંડી અને કૌભાંડના વધતા જતા મામલાઓને જો જોતા સરકારે હવે યુનિફોર્મ ઇન્ફોર્મેશન પેમેન્ટ માટે નવા નિયમો લાગુ કરી જઈ રહી છે. નવા નિયમો લઈને એસબીઆઈ અને યુપીઆઈ સર્વિસ પ્રોવાઈડર કંપનીઓને અનેક બેંકોને પણ ગાઈડલાઈન જારી કરી છે. રિપોર્ટ અનુસાર એવા ગ્રાહકોને પણ વેરિફિકેશન કરવામાં આવશે જો તેમણે યુપીઆઈ એકાઉન્ટ એને વર્ષ વધુ સમયથી ઓનલાઈન ટ્રાન્ઝેક્શન નથી થયું, તો એકત્રીસ ડિસેમ્બર સુધીમાં વેરિફિકેશન નહીં થાય તો એક જાન્યુઆરીથી નિરીક્ષણ ખાતા બંધ કરી દેવામાં આવશે.